પુઠ્ઠાની આડમાં દારૂની હેરાફેરીની બાતમી મળતા પીસીબી દ્વારા દારૂના જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો.
VADODARAમાં દારૂની હેરાફેરીનો વધુ એક ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. GUJARATમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો નવી નવી રીતો અપનાવી દારૂની હેરાફેરી કરી રહ્યા છે. તાજેતરમાં જાંબુઆ નજીક પીસીબી પોલીસે ટ્રક રોકી તપાસ કરતા પટ્ટાના ખાલી બોક્સની આડમાં સંતાડીને લઈ જવાતો લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. પીસીબી પોલીસને બાતમી મળ્યા બાદ તેઓએ શંકાસ્પદ ટ્રકને રોકી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટ્રકમાં પટ્ટાના ખાલી બોક્સની વચ્ચે છુપાવેલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કુલ 2,09,000ની કિંમતનો દારૂ ટ્રકમાં ભરેલો હતો, જેની હેરાફેરી થઈ રહી હતી. પોલીસે આ કિસ્સામાં મદમોહન કેશર આઝાદ શેખ નામના શખ્સની ધરપકડ કરી છે. આ શખ્સ કુલ 13,85,132 રૂપિયાના મુદ્દામાલ સાથે પકડાયો છે. હાલ પીસીબી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા અન્ય લોકો સુધી પહોંચવા માટે પ્રયત્નો ચાલુ છે. GUJARATમાં દારૂબંધી છતાં પણ દારૂની હેરાફેરીના કેસો સતત વધી રહ્યા છે. બુટલેગરોની નવી નવી રીતો અપનાવી પોલીસે ચકમો આપવા મથતા હોય છે, પણ પીસીબી પોલીસ સતત સંપર્કમાં રહી આવી ગેરકાયદેસર હેરાફેરી સામે કાર્યવાહી કરી રહી છે.